જય માતાજી, બમ બમ બોલે. કેમ છો દર્શક મિત્રો, મજામાં? હું jadeja pradyumansinh આજના તમારા નવા વ્લોગમાં સ્વાગત કરું છું ને આજે આપણે જોશું શિવ પ્રાગટ્ય, કહેવાય કે વૃંદાવન ધામમાં શિવ પ્રાગટ્યનો પ્રસંગ થવાનો છે અને તમે અચૂક હાજરી દો એવી મારી તમને બધા લોકોને અપીલ છે. અને રાતના છે વિશાલભાઈની ટીમ દ્વારા સંગીત ભજનનું કાર્યક્રમ છે, તો એમાં પણ આપણે હાજરી દેશું. તો બધા લોકો મારા બ્લોગમાં જો નવા હોય તો ફોલો કરી દેજો અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આગળના વીડિયો તમને જોવા મળે. તો જય માતાજી. હવે આપણે જઈએ અંદર ગ્રાઉન્ડમાં. જય માતાજી.
એસી ટકા અવાજ થઈ ગયો, આપણે હોય હો કરવાનો. હજી એક વખત બધા ભાવથી. એમાં હું ભાઈઓ ઓછા બહેનો વધારે, નકર આપણે તો વિભાગ પાડીએ, એક વખત એમને કઈ જઈ બોલે ને એક વખત આપણે બોલીએ, કોનો અવાજ વધારે એ આપણે જોઈ શકીએ. પણ એમાં સંખ્યા ભાઈઓની ઓછી અને બહેનોની સંખ્યા વધારે છે, એટલે આ ફળ બહેનોને વધારે મળવાનું છે. તો આપણે જય બોલવા સારું છે એટલા માટે હું કામ જવા દેવું જોઈએ ફળને, બરાબર ને બહેનો? એટલે ભાવથી બધા હૃદયપૂર્વક
બોલીએ ઉમાપતિ મહાદેવ કી મહાદેવ કી.
વાહ, હવે બરાબર.
કે મને રસ્તો બતાવો, મેં બધું જોયું છે પણ આવું નથી જોયું, આમાંથી બચવાનો માર્ગ બતાવો. ત્યારે એ માં સતી તોરલ એવું બોલ્યા છે કે આજે રસ્તો બીજો કાંઈ ઉગતો નથી jadeja, તારા પાપનો પોકાર કરવા માંડ, તારો પ્રાયશ્ચિતનો સમય નજીક આવ્યો છે, હવે તું ભજનની નજીક આવ્યો છે બાપ. એટલે ઈ ઈ જાડેજો કહે છે કે કેમ પોકાર કરવો મારે, એક બે પાપ મેં કર્યા નથી હો બાપ. એ સતી રાણી જેટલા માતાના વાળ રે ઓ જેટલા માથાના વાળ સતી રાણી જેટલા માથાના વાળ રે ઓ સતી એટલા તે અકર્મો મેકલા, સતી એટલા તે અકર્મો મેકલા તોરા રે
હાથ
હરણ હૈયા સતી રાણી હરણ હૈયા ચાર રે. એક વખત પ્રાયશ્ચિત કરવું હોય તો તમે કયો, જો પાપ તમે જેટલા ગાવ ને એટલા તમારા પાપ છે ને એ ઘટી જાય.
આપણી વચ્ચે શિવકથામાં ભાવેશ્વર મંદિરના મહંત શ્રી અશ્વિનગીરી બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓ આપણા કથાકાર શ્રી કેપી બાપુનું ફૂલહારથી તેમજ સાલ ઓઢાડી અને સન્માન કરવા આવ્યા છે, તો આપણે સૌ તેને તાળીઓથી વધાવીએ. તેવી જ રીતે આપણી વચ્ચે આપણા જ વિસ્તારના શ્રીમદ ભાગવત કથાકાર શ્રી મુકેશભાઈ શાસ્ત્રીજી પણ પધાર્યા છે. તેઓ પણ કેપી બાપુનું પુષ્પહારથી તેમજ વ્યાસપીઠનું પૂજન કરશે, તો આપણે સૌ તાળીઓથી તેમને પણ વધાવશું. આપણું સૌભાગ્ય છે કે આપણા આયોજનમાં આપણા આયોજનમાં અતિથિ તરીકે જે આલાભાઈ આવ્યા છે, તેઓ પણ કેપી બાપુનું સ્વાગત તેમજ પુષ્પહારથી સન્માન કરશે. આપણે સૌ તાળીઓથી વધાવશું. આપણું આ આંગણું આજે એટલું પાવન બની રહ્યું છે કે આપણા આંગણે ખુદ ભગવાનના પૂજારી આપણી વચ્ચે આવી અને આપણી કથાનું સન્માન કરે છે. ગઈકાલે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, તેમાં રામજીભાઈ પલેચા દ્વારા ખૂબ સરસ સત્સંગનું આયોજન હતું. આજે ચોવીસ તારીખે સોમવારે રાત્રે ખૂબ જ નામાંકિત કલાકારોનો અહીં એક ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાત્રે નવ વાગે રાખેલો છે. તો આપ સૌ આટલી મોટી સંખ્યામાં છો, તેનાથી પણ વધારે લોકો એનો લાભ લેવા માટે આવજો. રાત્રે નવ વાગે આપણે ખૂબ સરસ કાર્યક્રમ રાખેલો છે. એવી જ રીતે સંતવાણીનો કાર્યક્રમ રજૂ કરશે. અઠ્યાવીસ તારીખે સોઢાભાઈનું ગ્રુપ છે રામધૂનનું, તો તેનો પણ બધા લાભ લેજો. અને છેલ્લે દિવસે પહેલી તારીખે બ્લડ ડોનેશન કેમ્પ આપણે રાખેલો છે, તો મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેશન કરી અને માનવ જિંદગી બચાવવાનું એક કાર્ય કરશે. આ કાર્યમાં જે લોકોએ ખૂબ જ આર્થિક સહયોગ આપેલો છે તેવા લોકોમાં મુખ્ય યજમાન આપણા જ કોલોનીના અને આપણા જ આયોજક શ્રી જનકસિંહભાઈ jadeja મુખ્ય યજમાન એકાવન હજાર રૂપિયાનું દાન આપી અને મુખ્ય યજમાન બન્યા છે. આપણી તાળીઓ રોકાવી ન જોઈએ, બે મિનિટ સુધી સતત આપણે તાળીઓથી એમને વધાવશું.
ત્યારબાદ જે મુખ્ય દાતાઓ બન્યા છે તેનું પણ આપણે અહીં એક યાદી આપને આપશું. તેમાં અગિયાર હજાર રૂપિયા પાયોનિયર ક્લબ ઓફ પોરબંદર પ્રવીણભાઈ ખોરાવા તરફથી આપણે મળેલા છે, તો આપણે એમને તાળીઓથી વધાવશું. ત્યારબાદ પાંચ હજાર રૂપિયાનું અનુદાન આપણા જ ફેક્ટરીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જી જે અદરોદા સાહેબ તરફથી મળેલા છે, તો આપણે એને પણ તાળીઓથી વધાવશું. ત્યારબાદ બીજા પાંચ હજાર રૂપિયા આપણે દુધાભાઈ હાજાભાઈ ઓલગા તરફથી પ્રાપ્ત થયા છે. આપણે તાળીઓ રોકાવીને જોઈએ, એને ત્યાં ભગવાનનો અહેસાસ થવો જોઈએ. બીજા પાંચ હજાર રૂપિયા એક એચ કે વાઢેર ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર તરફથી આપણે મળેલા છે, તો આપણે પણ એનું અહીં યાદી કરી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ બધાને ખૂબ ખૂબ બરકત આપે. લક્ષ્મીનારાયણ સત્સંગ મંડળ તરફથી સાતે સાત દિવસની પ્રસાદી રૂપિયા ત્રણ હજાર પાંચસો આપણે પ્રાપ્ત થયેલા છે, આપણે પ્રાપ્ત થયા છે. એવી જ રીતે પંદરસો ને એકાવન રૂપિયા એક મેસ કન્સ્ટ્રક્શન કંપની તરફથી આપણે પ્રાપ્ત થયા છે, તો આપણે એની પણ નોંધ લઈએ છીએ. તેવી જ રીતે આપણા આયોજનમાં જે લોકો સહયોગી થયા છે તેમાં પ્રવીણસિંહ વાઢેરભાઈ તરફથી આપણે દરરોજ આજે પાણીની વ્યવસ્થા આપણે સુંદર મજાની રાખેલી છે. કોઈને પણ ચાલુ કથાએ તરસ લાગે તો એ ચાર કન્ટેન રોજ મૂકી જાય છે અને બીજા એને કીધું છે કે જેટલા જોઈએ એટલા મારા તરફથી હું પાણીની સુંદર વ્યવસ્થા પૂરી પાડીશ, તો આપણે એના માટે પણ ખૂબ તાળી પાડીએ. બીજા અગિયારસો રૂપિયાના દાન ઘણા બધા લોકોએ આપેલા છે. તેમાં વાડિયા પોરસભાઈ, એસવી એન્જિનિયરિંગ, અનિરુદ્ધસિંહ ભીલવાડા ભીલવાડાથી છે એક ભાઈએ દાન મોકલેલું છે જનકસિંહભાઈને. પછી એક અગિયારસો રૂપિયા નિકુંજબેન પૂર્વેશભાઈ ઓઝા તરફથી, અગિયારસો રૂપિયા રાજુભાઈ શ્રીનિવાસન તરફથી, એક હજાર રૂપિયા રાજેન્દ્રસિંહ જેઠવા તરફથી, અગિયારસો રૂપિયા વિજય ટેકનોગ્રાફ તરફથી. એવી રીતે આપણે અલગ અલગ લોકોએ બધાએ દાન આપેલા છે. આ સૌ દાતાઓનો અહીંથી અમે શિવકથા આયોજક કમિટી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને લાગણી વ્યક્ત કરીએ છીએ કે ભગવાન તેમને ખૂબ કમાણીમાં બરકત આપે. હજી પણ જે કોઈને પણ દાન કરવું હોય તો અહીં અમે કાઉન્ટર રાખેલું છે, ત્યાં યથાયોગ્ય પોતાનું દાન લખાવી શકે છે. જનકસિંહભાઈ કરે છે મને કે છેલ્લા દિવસે જે પહેલી તારીખે મહાપ્રસાદીનું આયોજન રાખેલું છે તેમાં તેમના સુપુત્ર બ્રિજરાજ શ્રી જનકસિંહભાઈ jadeja ને હર્ષિકાબા એમના પુત્ર વધુ, એ બે જણાનો ભાવ છે કે મારા પપ્પાનો જન્મદિવસ છે અને મારા પપ્પાનું રિટાયરમેન્ટ છે, તે દિવસે આખા આયોજનમાં જેટલા લોકો પણ અહીં આયોજનમાં આવેલા હોય તે બધાને મહાપ્રસાદ અમારા તરફથી રાખેલો છે. તો આપણે બધા આ સુંદર જાહેરાતને પણ ખૂબ વધાવીએ અને એમને પણ અહીંથી ભગવાનના આશીર્વાદ મોકલીએ કે ત્યાં સુરતમાં જ્યાં પણ એ પોતે કામ કરતા હોય ત્યાં એને ફીલ થાય કે અમારું આ સુંદર કાર્ય છે, એના ભગવાનના અમને આશીર્વાદ મળેલા છે.
તો આ પ્રમાણે બધા લોકોએ સહયોગ આપ્યો છે ને આવી રીતે બધાને મળતો રહે તેવી અપેક્ષા સાથે વિરામ. હવે આગળની કથાનો દોર આપણે કેપી બાપુને. આજે રાત્રે વિશાલભાઈ રાજ્યગુરુનો ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાખેલો છે.
હા, ઓલી થઈ ગઈ બધા. હા, ચાલો.
એ મને વાલું વાલું, મને વાલું વાલું, વાલું રે વાલું શિવજીનું નામ લાગે.
હા
વાગે ને તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
હા, હા.
આવી જાઓ બેનો, બે મિનિટ માટે આવી જાઓ, વાંધો નહીં.
હા.
શિવ તાંડવ નાચે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
એટલે હા, ચટણી આવી છે, એકાદશી એકાદશી કરીએ તો ફરાળ પામીએ. પણ આપણે ભગવાન શિવને એવી પ્રાર્થના કરી કે આવી એકાદશી ભલે મોટા મોટા શહેરોમાં થતી હોય. આરતી કરું શિવજી મહારાજની, આરતી કરું શિવજી મહારાજની, આરતી કરું શિવજી મહારાજની, આરતી કરું શિવ શિવ મહારાજની.